ભુજમાં હથિયારો સાથે આરોપીના રહેણાંક મકાનમાંથી એક ઇસમને પકડી પાડતી SOG પશ્ચિમ કચ્છ ભુજ. ટીમ ભુજ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે અગાઉ શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલ મહનદ હનીફ ઉર્ફે રોક આમદ સમેજા, ઉંમર વર્ષ તેતાલીસ, પોતાના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર હથિયાર રાખેલ છે. જે બાતમી આધારે આરોપીના રહેણાંક મકાનની ઝડતી તપાસ દરમિયાન બે નંગ છરી, બે નંગ લાકડાના ધોકા, એક લોખંડની કુહાડી, એક લોખંડની ગુપ્તી મળી આવેલ, જેથી મજકૂર કોઈ કોગ્નિઝેબલ ગુનો કરવાના ઈરાદો રાખી માનનીય જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર કચ્છ ભુજના જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય, જેથી મજકૂર ઇસમ વિરુદ્ધ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જીપી એક્ટ ક એકસો પાંત્રીસ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Story report by Kiran Gori, Bhuj.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.